Porbandar શહેર ભાજપ પ્રમુખે PGVCL સામે બળાપો કાઢ્યો છે. એક માસથી વીજ ધાંધિયાને લઈ શહેર ભાજપ પ્રમુખ આક્રમક બન્યા. ઉર્જા મંત્રી PGVCL ઝોન ઓફિસમાં કચેરી વિરુદ્ધ લેખિત ફરિયાદ કરી. અનેક ફીડરોમાં વખતો વખત ફોલ્ટ સર્જાવાની ફરિયાદ કરી. વીજળી જાય તો હેલ્પલાઇન નંબર સતત બંધ આવતો હોવાની પણ રજૂઆત કરી. ગ્રાહકોની ફરિયાદના નિકાલ નહીં થતા હોવાનો પણ આક્ષેપ કર્યો.
ખાપટ વિસ્તાર છે એમ બાજુથી બહુ ફોન આવ્યા, ઉદ્યોગનગરમાંથી ફોન આવ્યા, રાજીવનગરમાંથી ફોન આવ્યા, આપણે છાયાચોકી પાસેથી પણ એટલા ફોન આવ્યા, બોખીરામાં બહુ ફરિયાદ હતી. એટલે આપણે રજૂઆત કરી, તમે પણ ફોન કર્યો ત્યારે ફોન કોઈ ઉપાડ્યો નહીં. અમુક ફોન કર્યા તો એ ફોન બંધ હતા, એટલે આખી રાત માણસ હેરાન થયા. એટલે અમે ઉપર રજૂઆત કરી, ઉર્જા મંત્રીને કીધું, સીએમને કાગળ લખ્યો છે, આપણા ધારાસભ્યશ્રીને કીધું છે તો ભાઈ અહીંયા માણસની આ તકલીફ છે, આ માણસ છે એ ધ્યાન નથી દેતો કે નથી ફોન ઉપાડતો. મેં પણ ફોન કરેલો હતો તો પણ નથી ઉપાડ્યો. એટલે પછી અમે PGVCLના હેડની વાત કરી, એટલે કે આની તાત્કાલિક ધોરણે હું તમે બદલી કરાવો, બાકી અમે કરાવશું, કારણ કે પબ્લિકને ત્યાં જવાબ નથી મળતા તો પબ્લિક અમારી પાસે આવે છે.